સમગ્ર ભારતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા મેં ભી ચોકીદાર અભિયાન અંતર્ગત એક મુહિમ શરૂ કરવામાં આવી છે, ત્યારે બીજેપીના સમર્થકો પોતે મેં ભી ચોકીદાર હુંથી પોતાને સંબોધે છે. ત્યારે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાં એક એવું પણ મંદિર આવેલું છે જે મંદિરનું નામ જ ચોકીદાર છે. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાં સાતપુડા પર્વતની ગિરિમાળાની મધ્યમાં ચોકીદાર દેવનું મંદિર આવેલું છે. આ મંદિરમાં બિરાજમાન દેવને સ્થાનિકો અને બીજા રાજ્યના આદિવાસીઓ દેવદરવાણિયા કાળિયાભૂત મામા ચોકીદાર દેવ કહે છે. અહીં મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત એમ ત્રણ રાજ્યમાંથી શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. આ દેવનું નામ આદિવાસીઓ માટે ભલે અલગ અલગ હોય, પરંતુ અહીં આવનાર દરેક શ્રદ્ધાળુઓની આસ્થા એક જ હોય છે. આ ચોકીદાર દાદાનું મંદિર ઘણા વર્ષોથી અહીં સ્થાપિત છે. આ મંદિર એટલા માટે બનાવવામાં આવ્યું છે કે આ મંદિરથી થોડે દૂર દેવમોગરા ખાતે આદિવાસીઓની કુળદેવી પાંડુરી માતાનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે. આ પાંડુરી માતાનું મંદિર પ્રાચીન સમયથી સ્થાપિત છે. આ પાંડુરી માતા આદિવાસીઓની કુળદેવી છે. દેવમોગરા પાંડુરી માતાના મંદિરે જતા પહેલા દેવદરવાણિયા કાળિયાભૂત મામા ચોકીદાર દેવનું મંદિર રસ્તામાં આવે છે. કહેવાય છે કે કુળદેવીની પૂજા અર્ચના કરવી હોય તો તે પહેલા ચોકીદાર દેવને પ્રસન્ન કરવા પડે છે. તેમના મંદિરમાં પૂજા કરીને જ પાંડુરી માતાના મંદિરે જવાય છે. આદિવાસીઓમાં એવી માન્યતા છે કે ચોકીદાર દેવની પૂજા કરવાથી જ પાંડુરી માતાના મંદિરે દેવમોગરા જવાનો રસ્તો એમના માટે ખુલી જાય છે. કોઈ ચોકીદાર દેવની પૂજા કર્યા વિના પાંડુરી માતાના મંદિરે જાય તો એમની પૂજા સંપન્ન થતી નથી.
દરવાણ એટલે દરવાજો, દરવાજો એટલે પાંડુરી માતાનો ચોકીદાર ગણાય છે. એ લોકો અહીં દર્શન કરવા આવે તો પહેલાં એ લોકોનું જે માન્યતા હોય અહીં કે અને પછી પૂર્ણ થાય તો પાછા અહીં દર્શન કરવા આવે છે. અને જે શિયાળા ઉનાળામાં ચોમાસામાં જે પણ ધાન્ય પાકતું હોય કે એ લોકો અહીં વધારે છે, વધાર્યા પછી જ એ લોકો દર્શન કરવા દેવમોગરા જાય છે. અને દેવમોગરા દર્શન કરીને આવે પાંડુરી માતાના, રિટર્ન એ લોકો ઘરે જાય, પરત જાય, એના પહેલાં અહીં દર્શન કરવું એ લોકો બહુ કિંમતી માને છે.
દેવદરવાણિયા ચોકીદાર મંદિરે લોકો દૂર દૂરથી આવી રહ્યા છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં એક અલગ જ રંગ જોવા મળતો હોય. માનવી તો ચોકીદાર છે જ, પરંતુ ભગવાન પણ ચોકીદાર તરીકે પૂજાય છે. ત્યારે હાલની લોકસભા ચૂંટણીમાં ચોકીદાર નામ વપરાતા આદિવાસીઓની લાગણીઓ પણ દુભાઈ રહી છે. ખાસ કરીને સોશિયલ મીડિયા પર પ્રધાનમંત્રી મોદીએ પ્રોફાઇલમાં ચોકીદાર શબ્દ ઉમેર્યો છે, ત્યારથી જ ચોકીદાર શબ્દ વધુ પ્રચલિત થયો છે. પરંતુ અહીંના આદિવાસીઓ માટે તો આ શબ્દ પહેલેથી જ પ્રચલિત છે અને આ ચોકીદાર તેમનું રક્ષણ પણ કરતો હોવાનું માને છે.
વર્ષોથી આપણા બાપ દાદાના હાથથી આ ચોકીદાર મામાનું મંદિર છે. અત્યારે 2019ની લોકસભા ચૂંટણીમાં પ્રધાનમંત્રી કહે છે કે હું ચોકીદાર છું અને કોંગ્રેસવાળા કહે છે કે ચોકીદાર ચોર છે. ખરેખર તો ચોકીદાર ચોર છે એટલે આદિવાસીઓના દેવ છે અને આદિવાસીઓને ચોર શબ્દ ખૂબ જ ખોટો લાગે છે. ચોકીદાર શબ્દ આ રાજકારણમાં આવવો નહીં જોઈએ, અમારી આશા છે.